તો ખાવાનું આલ આલ જ કરવાનું બસ. ખા ખવરાય ખવરાય કરવાનું ખરો. તમે તો ઓરો હાકો ખરો ને ખેતરમાં જઈ.
સીતા મેડમ ને ખાવાનું.
બસ ખાવા ખાટલું ખા તો કઈ ખાવાનું નહીં મળતું, ખાવાનું આલ્યું નહીં એમ કે. આખું ખાસું ના મળે ગુલી. તો હું કોઈ આખો દન તારા હમ જોઈ રહ્યો તો નવરો હે બસ તારું દાસુ જોઈ રહ્યો તે માર દન બગાડવો તારો મારો. હેલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો ભાઈ સ્વાગત છે એક નવા વિડીયોમાં. હાલ ખેતરમાં પહોંચી ગયા અહીં. તબિયત આજ ખરાબ હ, શરદી માથું એવું થઈ ગયું હ અને સહેજે તાકાત જેવું નહીં શરીરમાં. ચાલીને ખેતરમાં આવ્યા મમ્મીને બે અને ચાલવા ઉડી જઉં અને તૈયારીમાં જવાનું ઘેર, પણ એક ભારો લઈ જઈએ પેલો ઊભો થવાટા મમ્મી તો હાલત ખરાબ થઈ ગઈ. ચાલ દીધું ઓયડી અને ઓયડી મેલી નાહી આવ્યો કારણ કે ઉભરવાની તાકાત નહીં અને વર તો થઈ ગયો. હવે બોથનો લાકડો લઈને ઘેર જતા રહીએ. તો હું કોઈ આખો દન તારા હમ જોઈ રહ્યો તો નવરો હે બસ તારું દાસુ જોઈ રહ્યો તે માર દન બગાડવો તારો મારો
તારા મારા
તારો ને મારો. તો ભાઈ ઘેર આવી જાય, લાકડોનો ભારો તો નાખી દીધો, બોથવાનો ભારો.
આબા
અને આજે રજા, કોઈ કોમ નહીં, આજે રજા એટલે રજા.
મેં તો વાટ જોઈ ચા ના આવીને ડ્રોન ના જો હાડા ફૂટ મારવાનું હોય.
શાક મારે ખાવું હોય, ખાઈ અંડા બપોર બરાબર રજા આજે.
મારી રજા કાઢી તો સન્માન ઉપર
અને ભાઈ અમે કોમવાળી લાયા હે,
જાન તું આમ
કારણ કે કોમ પૂરું નહીં થતું, બધું વાહિદું વાહિદું ખાવા બનાવવાનું, તે કોમવાળી લાયા હે બાજુવાળી કિંજલબા. આ
રોટલા ફેરવવાના.
લ્યો બતાવી તો લે.
એ બા ઉપર જ બેસી જાઉં લોરી, તું જા તો ખરી, લોરી ઉપર જ બેસી જાઉં, ઉતર હટ જા. એ કર્યું ને ભગાના ભાઈ જેવું. તો ગઈસ આપણા ધંધે લાગી જાય, રોટલી ફેરવવાની છે બળી જાય આમ ચોઈની હે કાંઈ જ ખબર નહીં મને. અને માર એક મજૂરને મોકલ્યો પાણી પીવરા, ઢોરો પીવરા અને નાખતી આવજે.
મરસા
હે સા ચાલો let's go. ઉતારી બરોબર ને ગુલી?
તૈયાર થઈ ગઈ તારે?
હમ કબ કી હો ગઈ હે.
હા હા, એમ મને નહીં આવડતું.
તો ના આવડે. અડધો રોટલો કાસે મેલી મજા.
અલે મને આવડતું હોત તો પછી તો મને શું લેલા હતા. તો ખાવાનું આલ આલ જ કરવાનું બસ. ખા ખવડાય ખવડાય કરવાનું ખરો. તમે તો ઓરો હાકો ખરો ને ખેતરમાં જઈ
સીતા મેડમ ને ખાવાનું
બસ ખાવા ખાટલું ખા તો કઈ ખાવાનું નહીં મળતું, ખાવાનું આલ્યું નહીં એમ કે. આખું ખાસું ના મળે ગુલી.
હો બધા
ઓ બાપા, ભાઈ બધા રોટલા આપણે બારી મેલે જો. હા હે ને, કારું કારું મેં કરી નાખ્યું બધું. આ
એ તો ઉપર નાખી દેતા બે ત્રણ બધી કાંઈ
આ જોઈ લે, કારું કારું મેં ગુલી બાર મેલે અહીં.
ત્યાં બારે જાઓ.
અલે ગુલી ફેરવ. એ મને એમાં તો બળી ગયા બધા. હું
એક બાજુ કરી દે.
અત્યારે ના થાય હવારે,
અત્યારે ના આવે છે બધું બધું.
અત્યારે એનર્જી નહીં શરીરમાં,
સારું ભાઈ.
એનર્જી ખલાસ અત્યારે. એ મેં શું કહેતો હતો?
એ કેવા
હા
કેવા.
ચલો અલ્યા આ બી હું લે હજી. હે નાવા ગલે આ તો એક જ વખત જતું રહ્યું એટલે નાવા ગ. ઉંદર છ સુંદર. આ બાજુ આવ કા ભાઈ. કોક સાલ થાય ને એટલે મન કે હું તાર હું કૂદી જાય સમુદ્ર હે
શીખવાનું છે પાછું સબ.
કૂદ હે તું હે જપ જપ જપી જા નક.
ડબકા ઉતારે મેલે. હળી.
અય હાય કારી ચો ઉભરા ઉભરા, ખબર પૂછવા દે.
તો પેલા ઓગરી એ પેલા ઓગરી પાછી હતી ને આમ પગ પાછી.
પેલું મટી ગયું, પછી બીજું કોક પાખે,
ના તો અંગૂઠે ને પેલા
પછી હે ને ઓમે નહીં જવાય. હા, એ દોણા લેતા આવજે હમણાં, તું લે જા. એ લેતા આવજે દોણા, ટકાન ગલ્લા ક્યાં છે? આ ઉંદર બિલાડી આવી. દોણા વિલાઈ જાય, દોણા નહીં વિલાય, તું વિલાઈ જઈ.
તાર ભાઈ ને તો બધા સભામાં ભરાય.
સભામાં ભરાય, લોક લાડી લાવો.
લોક લાડી લાવ બને.
<laughs> હોની સભામાં ભરાય હોય.
શું કરી દસ બાચમ ના ગજરી તો ભોટ હતી. આ દે હેડ ને એમ કે. કઈ.